આજે સીધું ને સટમાં આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ એ ખૂબ મહત્વની વાત છે. શિડ્યુલ કાસ્ટ અને શિડ્યુલ ટ્રાઇબ માટેની અનામત માટે જ નહીં, ઓબીસી અને ઈડબ્લ્યુએસ એ અનામત માટે પણ આ વાત ખૂબ મહત્વની છે અને એટલા માટે તમારે છેલ્લે સુધી આ વિડીયો જોવો પડશે. આમ તો સુપ્રીમ કોર્ટનો આજનો ચુકાદો પાંચસો ને પાસઠ પાનાનો છે. સાત જજીસ, ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા સહિતના સાત જજીસ, એમણે આ ચુકાદો લખ્યો છે. એમાં છ વિરુદ્ધ એક, એટલે છ જજીસ એક તરફ અને બેલા ત્રિવેદી, જસ્ટિસ બેલા ત્રિવેદી એ એક તરફ, એટલે સિક્સ વર્સિસ વન એવો આ ચુકાદો છે. અને એ ચુકાદો એ ખૂબ વિવાદાસ્પદ પણ બની શકે એમ છે અને આખા દેશને હચમચાવી શકે એમ છે. દેશના હિતમાં છે કે નવા વિભાજનો સર્જશે એના વિશે અમે કોઈ પૂર્વધારણા અત્યારથી કરતા નથી, પણ આજે જે વાત કરીએ છીએ એ અમે જેટલો ઝડપી એ ચુકાદો સમજવાની કોશિશ કરી છે એમાંથી અમે જે તારતમ્ય કાઢ્યું છે એની વાત કરીશું. શક્ય છે કે ક્યાંક અમારાથી ચૂક પણ થાય અને ચૂક થાય તો તમે જરૂર અમને લખજો. પણ અમે જે અભ્યાસ કર્યો છે અને કાયદો અમે થોડો ઘણો ભણ્યા છીએ એટલે આ ચુકાદાને અમે જે રીતે એનાલાઇઝ કરીએ છીએ એની વાત અમે થંબનેલમાં મૂકી દીધી છે. એક તો અનામતના લાભથી વંચિત શિડ્યુલ કાસ્ટ અને શિડ્યુલ ટ્રાઇબની જ્ઞાતિઓ ને પેટા જૂથમાં વર્ગીકૃત કરી શકાશે, આ એનું મુખ્ય તારતમ્ય છે. નરેન્દ્ર મોદીની સરકાર જે બહુમતીવાળી સરકાર હતી એ, અત્યારે તો નરેન્દ્ર મોદી એ બે કાખ ગોળી પર ચાલે છે, ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળી નથી, પણ ત્રણસો ત્રણ બેઠકો જ્યારે ભાજપને મળી હતી ત્યારે નરેન્દ્ર મોદીએ જસ્ટિસ રોહિણી કમિશન નિમ્યું હતું. દિલ્હીના મુખ્ય ન્યાયાધીશ રહેલા, દિલ્હી હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ રહેલા જસ્ટિસ રોહિણીની અધ્યક્ષતામાં, અને એ ઓબીસી માટે એમણે ચાર વર્ગો પાડવાની વાત કરી હતી. ઓબીસીને ચાર કેટેગરીમાં વહેંચી નાખી, જેમને ઓબીસીના લાભ ખૂબ મળ્યા હોય અને જે ઓબીસીના લાભથી વંચિત હોય, ઓબીસી અનામતથી, એ આખી એમની રમત હતી અને એ રાજકીય રમત હતી. અને હવે આ સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એસસી અને એસટીની બાબતમાં, એ પણ નરેન્દ્ર મોદીના વિચારને સમર્થન આપનારો છે એવું હું તો કહીશ. એ કેવા નવા વિભાજનો સર્જશે સમાજમાં એ ખબર નથી, પણ સમાજમાં જે બળતરાઓ છે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં જે બળતરાઓ છે, કે ધારો કે દલિત વર્ગની અંદર વણકર સમાજ એ સૌથી વધુ અનામતનો લાભ લેનાર છે અને એના પછી જે સમાજો છે એ સમાજો, ધારો કે એમનામાં જે ચાર વર્ગ છે, વણકર, રોહિત, ગરો બ્રાહ્મણ અને વાલ્મીકી, તો આ રોહિત, ગરો બ્રાહ્મણ અને વાલ્મીકીનો તો વારો અમુક જગ્યાએ આવતો જ નથી, રાજકારણમાં નથી આવતો અને નોકરીઓમાં પણ નથી આવતો, એવી એક એમની ભાવના છે. એમના માટે આ ચુકાદો આશીર્વાદરૂપ છે. આ ચુકાદાની અંદર અમુક જજીસે એ જરૂર લખ્યું છે કે ક્રિમી લેયર જે ઓબીસી ને લાગુ પડે છે અને એસસી અને એસટીમાં ક્રિમી લેયર લાગુ પડતું નથી, કરોડોની આવક ધરાવનાર અનુસૂચિત જાતિ અથવા અનુસૂચિત જનજાતિ ના જે સભ્ય હોય એમને એના લાભ, અનામતના લાભ મળે છે અથવા તો એ લાભ લે છે. મારી એક વિદ્યાર્થીની એ વાડીના સરપંચનું એક સર્ટિફિકેટ લઈ આવેલી, વર્ષે નેવ્યાસી હજાર રૂપિયાની આવકનું. એના પિતાશ્રી જેએસએલ વસાવા, જે ભ્રષ્ટાચારના કેસીસમાં અનેકવાર સસ્પેન્ડ થયેલા આઈએએસ અધિકારી હતા, એમનો એક મહિનાનો પગાર એ નેવ્યાસી હજાર કરતા વધારે હશે એના પિતાશ્રીનો. પણ એ એમની દીકરી આવું સર્ટિફિકેટ લઈને આવી હતી. સર્ટિફિકેટની ગોલમાલ ખૂબ થાય છે. આદિવાસી સમાજમાં કેટલાક એવા વર્ગો છે, એવી જ્ઞાતિઓ છે, એવા સમાજ છે કે જે પછાત છે, જેને અનામત વિશે જાગૃતિ નથી અને એને નોકરીઓમાં લાભ મળતો નથી, રાજકીય હોદ્દાઓ ઉપર લાભ મળતો નથી. અનુસૂચિત જાતિ અને જનજાતિ બંનેમાં આવું છે. એટલે એ વાત પણ આ ચુકાદાની અંદર ચર્ચાઈ છે કે એનું ક્લાસિફિકેશન થવું જોઈએ. અને ક્લાસિફિકેશન થાય, ધારો કે ગુજરાતમાં આપણે વાત લઈએ તો વણકર સમાજ એ અત્યારે અનામતનો સૌથી વધારે લાભ લેનાર સમાજ છે, કારણ કે એમાં ભણતર વધારે છે અને જાગૃતિ વધારે છે. એટલે રાજકીય દ્રષ્ટિએ અથવા તો સામાજિક દ્રષ્ટિએ સરકારી નોકરીઓમાં એને એનું પ્રતિનિધિત્વ વધારે છે, એવી એક છબી છે. અને રોહિત સમાજ, ગરો બ્રાહ્મણ સમાજ અને વાલ્મીકી સમાજ એ પોતે આવી ભાવના અનુભવે છે. આના અભ્યાસો સરકારે કરાવ્યા છે કે કેમ એ જુદી વાત છે, પણ સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એ બહુ સ્પષ્ટ કરે છે કે આ રીતના ક્લાસિફિકેશન થવા જોઈએ કે જેમને અનામતનો ખૂબ લાભ મળી ગયો છે અને જેમને અનામતનો લાભ નથી મળ્યો એવી જ્ઞાતિઓ જે છે તમામમાં. મેં રોહિણી કમિશનની વાત કરી, રોહિણી કમિશનમાં ઓબીસી માટે એ રીતે ચાર કેટેગરી કરવાની વાત આવી અને હવે સુપ્રીમ કોર્ટના આ સાત જજીસ એમાંથી છ વિરુદ્ધ એકનો ચુકાદો જે છે એ ચુકાદો દૂરગામી પરિણામો સર્જે એવો છે. સમાજ એના કેવા પ્રત્યાઘાતો વારશે એ મને ખબર નથી. આપણે કોઈ સમાજની વિરુદ્ધમાં નથી, આપણે બધા જ સમાજોનો આદર કરીએ છીએ, અનુસૂચિત જાતિના ચારેય વર્ગોનો આદર કરીએ છીએ, આદિવાસીઓના તમામ વર્ગોનો આદર કરીએ છીએ, પરંતુ આ ચુકાદો એમને વિભાજિત કરશે કે કેમ એ પણ એક મોટો પ્રશ્ન જરૂર થઈ રહ્યો છે. આ ચુકાદો આવ્યો ક્યાંથી? તો ઓછામાં ઓછી ત્રેવીસ પિટિશન બે હજાર ચારના હાઈકોર્ટના ચુકાદાઓથી માંડીને બે હજાર પાંચ અને ચારના પંજાબ હાઈકોર્ટ, પંજાબ અને હરિયાણા હાઈકોર્ટનો એક ચુકાદો હતો. આંધ્ર સરકારના સંદર્ભમાં એક કેસ હતો અને એમાં આંધ્ર સરકારના મામલામાં તો સુપ્રીમ કોર્ટે એસસી અને એસટી વર્ગોને ઉપશ્રેણી બનાને સે ઇનકાર કર દિયા થા. એ વખતે એ નકારી દેવામાં આવ્યો હતો. હવે આ રીતે ઉપવર્ગો કરવા માટે, વર્ગીકરણ કરવા માટેનું આ ચુકાદો ઐતિહાસિક ચુકાદો છે એવું આપણે કહી શકીએ. તમિલનાડુના સંદર્ભમાં પણ એ હતો અને એ વખતે બહુ સ્પષ્ટ કરી દેવામાં આવ્યું હતું જે એ બધા જ, એટલે લગભગ ત્રેવીસ જેટલી પિટિશન્સ એ આની અંદર હતી અને એ પિટિશન્સ વિશે આ ચુકાદો આજે આવ્યો છે. ચુકાદો મેં કહ્યું એમ પાંચસો ને પાસઠ પાનાનો છે. અમારી પાસે એ ચુકાદો છે, પણ અમે તમારી સાથે વાત કરી રહ્યા છીએ ત્યાં સુધીમાં અમે એનો પૂરો અભ્યાસ કર્યો નથી. એ વાત અમે તમારા ધ્યાને પણ મૂકવા માંગીએ છીએ અને આ તમામ વર્ગોના લોકો આ ચુકાદાનો અભ્યાસ કરે એવી અમે અપેક્ષા કરીએ છીએ, કારણ કે ચુકાદો એ સુપ્રીમ કોર્ટની વેબસાઇટ પર જરૂર મુકાઈ ગયો છે. આમાં જસ્ટિસ બી આર ગવાઈ છે. તમને ખ્યાલ હશે કે અમારે મહારાષ્ટ્રમાં વિધાન પરિષદના સભાપતિ વર્ષો સુધી રહ્યા, પછી બિહારના ગવર્નર પણ રહ્યા. રિપબ્લિકન પાર્ટી ગવઈ એના એ અધ્યક્ષ હતા અને કોંગ્રેસ સાથે એમનું હંમેશા જોડાણ રહ્યું. એમના સુપુત્ર બી આર ગવઈ એટલે આમ તો દલિત બૌદ્ધ અને જમીનદાર હતા, આમ તો એ બહુ જ મોટા જમીનદાર હતા, પણ રાસુ ગવઈના પુત્ર અને જસ્ટિસ બી આર ગવઈ એ કે છે કે the state must evolve a policy for identifying the creamy layer even for, from the scheduled caste and scheduled tribe so as to exclude them from benefit of affirmative action. Bela ત્રિવેદીએ કહ્યું છે, એફર્મેટિવ એક્શનની વાત કરી છે જે અમેરિકામાં છે. અમેરિકામાં એ અનામત છે, અનામતનું સ્વરૂપ એફર્મેટિવ એક્શન તરીકે છે. અને આ જે કે છે રાસુ ગવઈના પુત્ર જસ્ટિસ બી આર ગવઈ જે કહે છે કે હું સુપ્રીમ કોર્ટનો જજ થયો એનો યશ જો કોઈને આપવો હોય તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને આપવો જોઈએ. એ બાબા સાહેબને પ્રત્યે નિષ્ઠા ધરાવે છે, બંધારણ પ્રત્યે નિષ્ઠા ધરાવે છે અને એ કહે છે કે એસસી અને એસટી માટે પણ ક્રિમી લેયર લાગુ કરવું જોઈએ. જો કે બીજા જજીસ એમની સાથે એટલા સંમત થતા નથી, પણ Justice B R Justice Chandrachud, Justice Bela Trivedi, Justice B R Gavai, Justice Vikram Nath, Justice Pankaj Mithal, Justice Manoj Mishra અને જસ્ટિસ સતીશચંદ્ર મિશ્રા, એમની આ એમનો આ જે બેન્ચ હતી એનો આ ચુકાદો છે. મેં કહ્યું એમ છ વિરુદ્ધ એકથી. અને આ ચુકાદાની અંદર ઘણી બધી બાબતો અને ઘણા બધા વિરોધાભાસો પણ છે, એટલે એના અમલીકરણની બાબતમાં રાજકીય પ્રતિકૂળતાઓ કેટલી કોની ઊભી થશે એ પણ અમને ખબર નથી, પણ આ ચુકાદાની દૂરગામી અસરો થશે. એમાં જે પંકજ મિથલ છે, જજ પંકજ મિથલ, એમણે તો બહુ સ્પષ્ટપણે એવું ઓબ્ઝર્વેશન કર્યું છે કે અનામતનો લાભ માત્ર એક જ પેઢીને મળવો જોઈએ. તમને ખ્યાલ હશે કે જસ્ટિસ ભોળે કરીને એક હતા, મંડલ કમિશનના મેમ્બર હતા, અમારે ત્યાં મુંબઈમાં બોમ્બે હાઈકોર્ટના એ જજ રહ્યા, પછી કોંગ્રેસના એ રાજ્યસભાના સભ્ય હતા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જે પીપલ્સ એજ્યુકેશન સોસાયટી એના પણ એ ચેરમેન હતા. એટલે બાબા સાહેબે સ્થાપેલી જે પીપલ્સ એજ્યુકેશન સોસાયટી એના એ ચેરમેન હતા. અને જ્યારે મેં હું એ વખતે જન્મભૂમિ ન્યૂઝપેપર્સમાં કામ કરતો હતો ત્યારે મેં એમનો ઇન્ટરવ્યૂ કર્યો હતો અને એમણે કહ્યું હતું કે અમારા સમાજમાં, એટલે કે દલિત સમાજમાં નવ બ્રાહ્મણવાદ પેદા થયો છે, એમના શબ્દો હતા. હું એમ માનું છું, એમનું કહેવાનું છે કે અનામતનો લાભ માત્ર એક જ પેઢીને મળવો જોઈએ, પણ પેઢી દર પેઢી અનામતનો લાભ એસસી અને એસટી ને મળ્યા કરે છે, એ વાત એમને કઠતી હતી, એમનો મત હતો. મેં કીધું તમારા તમારી વાત છે, તમારો સમાજ ક્યારે ક્યાં સુધી સ્વીકારશે? ત્યારે એમણે આ શબ્દ પ્રયોગ કર્યો હતો કે અમારા સમાજમાં નવ બ્રાહ્મણવાદ પેદા થયો છે. રાસુ ગવઈના પરિવારમાંથી કોઈ જજ હોય, કોઈ આઈએએસ હોય, કોઈ આઈપીએસ હોય, કોઈ એમના પુત્ર, પુત્રી, પુત્રવધુ, આ બધા જ એ આ શ્રેણીમાં હોય એવું પણ બન્યું છે. એટલે આ મિથલની વાત કેટલાક લોકો કાને દેશે અથવા સ્વીકારશે, આ દેશનો બહોળો વર્ગ, એ વિશે મને શંકા છે. પરંતુ આ ચુકાદો એ સાચા અર્થમાં દૂરગામી પરિણામો અને દૂરગામી વિભાજનો લાવનારો રહેશે. મારા શબ્દો તમે યાદ રાખજો. કારણ એવું છે કે તમે કેટેગરાઇઝેશન કરવા માંડ્યા છો.
દરેક રાજ્ય સરકારની પોતાની જવાબદારી છે કે એણે જ્યારે સરકારી નોકરીઓ આપે ત્યારે એણે એવી રીતે આપવી જોઈએ કે જેથી સમાજના અનામત વર્ગના અનામત જ્ઞાતિઓના જે લોકો હોય એમને બધાને લાભ મળે છે કે કેમ એના અભ્યાસો કરવા જોઈએ. પણ એ અભ્યાસો થતા નથી. નવાઈની વાત એ છે કે સમાજ કલ્યાણ વિભાગ જે છે એ જાણે કે કોઈ દલિતને જ આપી રાખવાનો અથવા તો કોઈ આદિવાસીને જ આપી રાખવાનો એવી પરંપરા આપણે ત્યાં દેખાય છે. મને એમ લાગે છે કે દલિત અથવા આદિવાસીને ફાઇનાન્સ મિનિસ્ટર કેમ ન બનાવી શકાય? દલિત અથવા આદિવાસીને ગૃહમંત્રી કેમ ન બનાવી શકાય? મુશ્કેલી આ છે, કારણ કે રાજકીય અસ્પૃશ્યતા એ હજુ સુધી આપણે ત્યાંથી ગઈ નથી. અને આપણે જે કહીએ છીએ વાતો છે ને સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસની થતી હોય છે. અને હું આમાં બધા જ પક્ષોની વાત કરું છું, કોઈ પક્ષ આમાં અપવાદ નથી. અને બધા જ તમે જુઓ, તમે રાજ્યો ગુજરાતના પણ સમાજ કલ્યાણ મંત્રીઓની યાદી બનાવી દો તો એ આ જ રીતે મળશે તમને. છે ને ગૃહમંત્રી કોઈ દલિત ગૃહમંત્રી મળ્યો છે? કોઈ આદિવાસી ગૃહમંત્રી મળ્યો છે? કોઈ દલિત ફાઇનાન્સ મિનિસ્ટર મળ્યો છે? કોઈ દલિત ગૃહમંત્રી મળ્યો છે? તો મારા ધ્યાનમાં ન હોય અને કદાચ હું ચૂક્યો હોઉં તો મને જરૂર જણાવજો. પણ મારી એવી એક છાપ છે કે આપણે ત્યાં સામાન્ય રીતે ગૃહ મંત્રાલય, જીએડી, આ બધા જે મહત્વના જે ખાતાઓ છે એ ખાતાઓ આદિવાસી કે દલિત ભણેલા ગણેલા લોકો. અને તમને ખ્યાલ છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જે વેદના હતી એ પણ એ જ હતી કે બાબા સાહેબ આંબેડકરને પણ મહત્વના ખાતા કેન્દ્રમાં આપવાનું વચન આપવામાં આવ્યું હતું, પણ એ વચન પળાયું નહોતું. એમની વેદના એ હતી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશ અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.